હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, ઘણા લોકો છે તે પેટમાં દુખાવાની સમસ્યાથી પીડાતા હોય, પેટમાં બળતરા થતી હોય, ઘણા લોકોને ગેસની સમસ્યા ખૂબ જ વધારે થઈ જતી હોય. તો પહેલાં તો આપણે એ જાણવું જરૂરી છે કે આ સમસ્યા શા માટે થાય છે અને ત્યારબાદ તેનો સંપૂર્ણ અને સચોટ ઈલાજ એક એવો સરળ ઉપાય સૂચવવાનો છું કે જે તમે સરળતાથી કરી શકો છો. આમાં કોઈ જ વસ્તુ અલગથી ખાવા પીવાની કે લેવાની જરૂર નથી, એ પહેલાં જણાવી દઉં. હવે શા માટે સૌથી પહેલાં તો પેટમાં આવી સમસ્યાઓ થાય છે તો એ જણાવી દઉં. મિત્રો, તમે જ્યારે ખોરાક ખાઓ છો ત્યારે ખોરાકને બરાબર ચાવી ચાવીને નથી ખાતા, ત્યારે ખોરાક તમારા પેટમાં જાય છે અને આ પેટમાં ગયેલો ખોરાક છે તેનું યોગ્ય રીતે પાચન ન થવાને કારણે ગેસ ઉત્પન્ન થાય છે. પેટમાં બળતરા એટલે કે વધારે પાચન રસોનો સ્ત્રાવ થાય છે, તેના પરિણામે એસિડિક માધ્યમ આપણા પેટમાં વધી જાય છે અને તેના પરિણામે પેટમાં બળતરા થવાની સંભાવના રહે છે, પેટમાં દુખાવો થાય છે. આવી બધી સમસ્યાઓ તમારી સાથે જોવા મળે છે. હવે આ તો વાત થઈ સમસ્યાઓની. હવે આનો ઈલાજ શું છે તો એ પણ તમને લોકોને જણાવી દઉં. તો મિત્રો, પેટમાં દુખાવો હોય, પેટની બળતરા હોય, પેટમાં ગેસ થતો હોય કે અન્ય પેટને લગતી ગમે તેવી સમસ્યા હશે ને, એનું એક જ મૂળ કારણ છે બરાબર પાચન ન થવું. અને બરાબર પાચન કરવા માટે શું કરવું તો એક જ ઈલાજ છે, એનો ખૂબ જ સરળ ઈલાજ છે. એના માટે આપણે કરવાનું છે કે જમી લો ને એના તરત બાદ પાણી નથી પીવાનું. જી હા મિત્રો, જમ્યાના તરત પછી પાણી નથી પીવાનું, એટલા માટે કારણ કે જમીને તરત પાણી પીશો તો આપણો જઠરાગ્નિ એટલે કે જઠરમાં એટલે કે પેટમાં રહેલો અગ્નિ છે જે ખોરાકને પચવામાં મદદ કરે છે તે ઠરી જશે અને પરિણામે ખોરાકનું પાચન યોગ્ય નહીં થાય. માટે જમ્યા પછી તરત જ પાણી નથી પીવાનું. તો પાણી ક્યારે પીવું? તો 30થી 45 મિનિટ પછી જ તમારે લોકોએ પાણી પીવું જોઈએ, અથવા જમ્યાના પહેલાં પણ તમારે અડધી કલાક સુધી પાણી ન પીવું જોઈએ અને જમ્યા પછી પણ અડધીથી પોણી કલાક એટલે 30 મિનિટથી 45 મિનિટ સુધી પાણીનું સેવન ન કરવું જોઈએ. તો તેનાથી સંપૂર્ણપણે ખોરાકનું પાચન થશે અને તમને પેટને લગતી જે સમસ્યાઓ થાય છે તેમાંથી સંપૂર્ણપણે છુટકારો મળી જશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા અન્ય વિડીયો મેળવવા માટે. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.